આણંદમાં બેંક ઓફ બરોડાના લોકરમાં મૂકેલા દાગીના અને રોકડની ચોરી થયાનો કિસ્સો સામે આવ્યો હતો. સમગ્ર મામલામાં હાલ anand એલસીબી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. બેંકનો લોકરમાં હેરમાં બેંક ઓફ બરોડાની ચિખોદરા શાખાના લોકરમાંથી ચોરી થઈ હતી. વઘાસીના વિપુલ કેસરિયાનું ચિખોદરની બેંક ઓફ બરોડામાં લોકર હતું. તેમણે બીઓબીના લોકરમાંથી 60 તોલા સોનું અને રોકડ 10.50 લાખની ચોરી થઈ હોવાનો ઘટસ્ફોટ કર્યો હતો અને આ લોકર તેમની જાણ બહાર જ ખોલાયું હોવાનું તેમણે પોલીસને માહિતી આપી છે. anand ગ્રામ્ય પોલીસે 3 મહિને ચોરીનો ગુનો નોંધ્યો અને એલસીબીને તપાસ સોંપાઈ. ત્યારે હવે 2024માં થયેલી ચોરીના ગુનાનો ભેદ હવે 2025માં ઉકેલાયો છે. સુપ્રીમ કોર્ટે 2 અઠવાડિયામાં સરેન્ડર થવાનો આદેશ આપ્યો હતો, જેના પગલે વિપુલ કુમાર કેસરિયાએ કોર્ટ સમક્ષ સરેન્ડર કર્યું છે. હાલ નામદાર કોર્ટ દ્વારા 27મી માર્ચ સુધી આરોપીનો પોલીસ રિમાન્ડ મંજૂર કરાયો છે અને પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
તારીખ 25/12/2024ના રોજ સુભાષભાઈ કાંતિભાઈ પટેલ, રહેવાસી વઘાસી, anand નાઓએ anand રૂરલ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમનું ચીખોદરા બેંક ઓફ બરોડા શાખામાં તેમની તથા તેમના પત્નીના નામે લોકર હતું. એ લોકરમાં તારીખ 18/9/2024 પહેલાં તારીખ 7/2/2024 વચ્ચે કોઈપણ સમયે ત્યાંના પટાવાળા તરીકે ફરજ બજાવતા વિપુલ કુમાર વિનુભાઈ કેસરિયાએ ડુપ્લિકેટ ચાવી બનાવી લોકરમાંથી રૂપિયા 60 તોલા સોનું અને 10,50,000 રૂપિયાની સગે વગે કરી દીધેલા હોવાની ફરિયાદ આપતા આ બાબતે anand રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનામાં એમાઉન્ટ ખૂબ જ મોટી હોય અને તેમાં બેંક ઓફ બરોડાના લોકરમાંથી પૈસાની સગે વગે કરેલ હોય, ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે સદર ગુનાની તપાસ એલસીબી ને સોંપેલી હતી. આ ગુનાની તપાસ પીઆઈ એચઆર બ્રહ્મભટ્ટની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર પાવરાએ હાથ ધરેલી. આ ગુનામાં દસ્તાવેજી પુરાવા એકત્રિત કરેલા અને તમામ એવિડન્સ એકત્રિત કરતા આરોપીએ સૌપ્રથમ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન કરેલી અરજી કરેલી હતી, પરંતુ તે પણ નામંજૂર થયેલી. ત્યારબાદ હાઈકોર્ટમાં જામીન અરજી કરતા દસ્તાવેજી પુરાવા અને મળેલ એવિડન્સના આધારે નામદાર gujarat હાઈકોર્ટ દ્વારા પણ આગોતરા જામીન આપવામાં આવેલા. ત્યારબાદ સદર આરોપીએ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ આગોતરા જામીન માટે અરજી કરેલી હતી, પરંતુ એકત્રિત કરેલા પુરાવાના આધારે નામદાર કોર્ટે પણ, સુપ્રીમ કોર્ટે પણ તેઓના જામીન મંજૂર કરેલા નહીં અને તેમને 2 વીકમાં સરેન્ડર કરવા માટે સૂચના આવેલ. જે અનુસંધાને આરોપી વિપુલ કુમાર વિનુભાઈ કેસરિયા તારીખ 20/3/2025ના રોજ એલસીબી સમક્ષ સરેન્ડર થતા આ ગુનાના કામે તેઓની ધરપકડ કરવામાં આવેલી.